આજે ઋષિ પાંચમ આપણે ભારતમાં તમામ બહેનો અને માતા તેનું વ્રત કરે છે. તો આજે ઋષિ પંચમી નિમિત્તે પ્રાચીન ભારતના સાત સર્વશ્રેષ્ઠ મહાન ઋષિઓની પૂજા થાય છે અને જેને આકાશના તારા સમૂહમાં સપ્તર્ષિનું સ્થાન આપીને ભારતના લોકોએ સદાય અમર બનાવ્યા છે. અને ઋષિ પાંચમના દિવસે આ સાત શ્રેષ્ઠ ઋષિઓના નામ લેવામાં આવે છે, તો આજે આપણે તે જાણવાના છે. એક મહર્ષિ કશ્યપ, બે મહર્ષિ અત્રિ, ત્રણ મહર્ષિ ગૌતમ, ચાર મહર્ષિ ભારદ્વાજ, પાંચ મહર્ષિ વિશ્વામિત્ર, છ મહર્ષિ જમદગ્નિ અને સાત મહર્ષિ વશિષ્ઠ. આ સાત ઋષિઓની સાથે સાથે અરુંધતી માતાનું સ્મરણ પણ ઋષિ પાંચમના દિવસે કરવામાં આવે છે, કારણ કે અરુંધતી માતાનું પણ જેટલું સાત ઋષિઓનું સ્થાન છે તેટલું જ છે. એટલા માટે ઋષિ પાંચમના દિવસે અરુંધતી માતાનું નામ પણ લેવામાં આવે છે. જો તમારા દોસ્તોમાં તમને ખબર ના હોય તો તેમને પણ તમે આ વિડીયો શેર કરી શકો છો અને તેમને પણ આ પુણ્યનો ભાગીદાર બનાવી શકો છો.